નમસ્કાર મિત્રો, આજે ગાંગી કે જે 80એ 80 કબીલાઓ એક કરી દીધા છે અને તેઓ હળીમળી અને હવે રહેવા લાગ્યા છે. અને જે પેલો 30 કબીલાઓનો જે દુષ્ટ સરદાર હતો તે મોતને ઘાટ ઉતરી ગયો છે. અને હવે આ 80 કબીલાઓમાં એક મહામેળાનું આયોજન પણ ગાંગીએ કરાવ્યું છે અને કહે છે કે હવે આરામથી સાથે મળીને તમે રહેજો અને હવે હું જાઉં છું મારા ગામમાં. ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળી અને સમગ્ર સરદારો ગાંગીની ચારે બાજુ થઈ ગયા અને કહેવા લાગ્યા કે ગાંગી, તું આમ અમને મૂકીને કેમ જાય છે? અરે તે અમારા જે 50 કબીલાના સરદારો હતા એમને બચાવ્યા છે, એમની પ્રજાને બચાવી છે, તો પછી આટલી જલ્દી અમે તને કેમ જવા દઈએ? તારું ઋણ અમારા ઉપર છે, એ અમે કયા જન્મમાં ચૂકવીશું? ત્યારે ગાંગી કહે છે, હું પણ અહીંયા જંગલમાં તમારા કબીલામાં રહી છું અને તમારું અન્ન મેં ખાધું છે અને મને પણ તમારા આ જંગલના લીધે ઘણો સપોર્ટ મળ્યો છે અને હવે મારે જવું પડશે કારણ કે મારા ગામના માણસો મારી રાહ જોઈને બેઠા છે. ત્યારે મહાસરદાર ગાંગીની પાસે આવીને કહે છે કે ગાંગી, વધારે દિવસ તો તને નથી રોકતા, પરંતુ મહામેળાનું આયોજન કર્યું છે ને, એમાં લગભગ આ 80એ 80 કબીલાના અલગ અલગ સ્પર્ધકો આવી અને સ્પર્ધા યોજશે, તો તું હોત ને તો એ જોવાની ખૂબ મજા આવી જાત. ત્યારે ગાંગી કહે છે કે મહાસરદાર, તમારી વાત સાચી છે, પરંતુ હવે મને રજા આપો અને મારો જે ઉદ્દેશ હતો કે આ કબીલાઓને બચાવવાનો અને તેમને જે માણસ મારી રહ્યો હતો એ હિંસાને રોકવાનો હતો અને એ મારું કાર્ય પૂરું થયું છે, હવે મને રજા આપો. ત્યારે સમગ્ર 80એ 80 સરદારો સાથે મળી અને ગાંગીને જાત જાતની ભેટ આપી અને તેને વિદાય આપે છે. ત્યારે ગાંગી અને હવે ગાંગીની સાથે જે મુખી કે જે જંગલની એકદમ બાજુના ભાગમાં એક ગામ છે ત્યાં રહેતા હતા, તે મુખી પણ ગાંગીની સાથે આવ્યા હતા. તેથી આ ગાંગી અને મુખી ત્યાંથી ચાલવા લાગ્યા અને આ મહાસરદારના કબીલામાંથી વિદાય લઈ અને બંને જણા જંગલમાં આગળ વધી રહ્યા છે. અને એક દિવસ આખો ચાલે છે અને સાંજ પડવા આવી છે ત્યારે ગાંગી અને આ મુખી બંને જણા એમના ગામમાં પ્રવેશ કરે છે. ત્યારે મુખી ગાંગીને કહે છે કે ગાંગી, આ જંગલનું છેલ્લું ગામ એટલે મારું અને આના પછી જંગલ પૂરું થાય છે, માટે હવે સાંજ પડી ગઈ છે તો મારા ગામમાં રાતવાસો કરી લે અને વહેલી સવારે જંગલને પાર કરી નાખજે. અને આમ પણ તને જેણે દીકરી માની છે ને એ માતા પણ તને આતુરતાથી જોવા માટે રાહ જોઈ રહી છે. અને આમ ગાંગી અને મુખી બંને જણા એમના ગામમાં પ્રવેશ કરે છે. ત્યાં તો ગાંગી જેવી આ ગામમાં પ્રવેશ કરે છે ત્યાં તો ગામના માણસોને ખબર પડી જાય છે કે ગાંગી અને મુખી હવે પાછા ફર્યા છે. તેથી બધા લોકો એમની સામે દોડે છે અને પેલી જે માતા કે જેનું બાળક ગાંગી સમડી બનીને ઉપાડીને પાછું લાવી હતી એ સ્ત્રી આવી અને ગાંગીના પગમાં પડીને કહેવા લાગી કે ગાંગી, તારા કારણે આજે મારો દીકરો 1 વર્ષનો થઈ ગયો છે અને જો તું આ જંગલમાં ના આવી હોત ને તો કોણ જાણે મારો દીકરો આજે હોત જ નહીં. પરંતુ હા, હવે તું અહીંયા આવી છે ને તો આ તારી માતા તને એના હાથે જમાડશે, ચાલ બેટા. ત્યારે ગાંગીને આજે એક જન્મ દેનારી જનેતા જેવો પ્રેમ આ ગામમાં મળી રહ્યો છે, તેથી તે ના નથી પાડી શકતી અને એમની સાથે ચાલી જાય છે. અને ચાલતી ચાલતી પહોંચે છે ગામમાં. અને આ ગામના બધા જ માણસો રાત્રે સાથે મળી અને ચંદ્રમાના અજવાળે ગાંગીની આજુબાજુ ગોળ ગોળ બેઠા છે અને એક એક માણસ ઝીણવટતાથી પૂછી રહ્યો છે કે ગાંગી, તમે ક્યાં ગયા હતા, કેટલે ગયા હતા અને ત્યાં શું થયું હતું અને શું તમારા બાબાને તમે આઝાદ કરાવ્યા કે નહીં અને તમે કામરૂ દેશ ગયા હતા કે નહીં? અને ત્યારે ગાંગી આ ભોળા માણસોના એક એક પ્રશ્નોના જવાબ આપે છે અને પછી કહે છે કે હે ભાઈઓ, હવે મોડી રાત થઈ છે તો ચાલો હવે નિંદ્રાને આધીન બની જઈએ અને વહેલી સવારે મારે અહીંયાથી નીકળવાનું છે. અને આમ બધા નિંદ્રાને આધીન બને છે. અને જેવો બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે ગાંગી વહેલી સવારે ત્યાંથી આ ગામ લોકોની પાસેથી રજા લઈ અને નીકળે છે. ત્યારે ગામ લોકો પણ કહે છે કે ગાંગી, જ્યારે પણ તને એકલું લાગતું હોય તો અમારા ગામમાં આવી જજે, અમે હંમેશા તારી સાથે છીએ. આમ ગાંગી ત્યાંથી સમડી બની અને આકાશ માર્ગે ઉડે છે અને ઉડતી ઉડતી એ જંગલને પાર કરી અને એ સીમાની બહાર નીકળે છે. અને પછી તે ઉડતી ઉડતી પહોંચે છે જ્યાં એના દાદાનું રહેઠાણ હતું ત્યાં. અને ત્યાં જઈ અને ઝૂંપડીની સામું જઈને ગાંગી બેઠી છે અને તે સમડી સ્વરૂપમાં છે અને તેની આંખમાંથી દળદળ આંસુડા વહી રહ્યા છે. ત્યારે આ બાજુ જે પેલા માલધારી સમાજ ત્યાં રહેતો હતો તે આ સમડીને જોઈ જાય છે. તેથી તે ચાલતા ચાલતા બધા માલધારીઓ આ સમડીની પાસે આવે છે અને ત્યાં આવી અને જ્યારે ગાંગી કે છે આ બાજુ પોતાના બાબાના ઝૂંપડા સામું જોઈને આંસુડા પાડી રહી હતી ને, તેથી લાખો માલધારી સમજી ગયો કે આ ગાંગી જ છે, આ પેલી ડાકણો નથી, કારણ કે આ ગાંગી એના બાબાને યાદ કરી રહી છે અને એ ઝૂંપડીની સામું જોઈ જોઈને આંસુ પાડી રહી છે. બોલ ગાંગી, તું આવી ગઈ? ત્યારે લાખા માલધારીના આટલા શબ્દો સાંભળતાની સાથે જ ગાંગી તેના અસલી સ્વરૂપમાં આવે છે અને આવી અને લાખા માલધારીને કહે છે કે લાખાભાઈ, આજે તો મને મારા બાબાની ખૂબ યાદ આવી ગઈ અને એમની યાદમાં આજે મારી આંખમાંથી આંસુડા રોકાતા નથી. ત્યારે બીજા માલધારીઓ ગાંગીની ચારેય બાજુ આવીને કહેવા લાગ્યા કે ગાંગી, તું તો તારા બાબાને છોડાવવા માટે ગઈ હતી અને કામરૂ દેશ સુધી પહોંચી હતી કે પછી તું ત્યાં ના પહોંચી શકી? ત્યારે ગાંગી કહે છે કે લાખાભાઈ, હું તો કામરૂ દેશમાં પહોંચી હતી અને કામરૂ દેશમાં 10 દિવસ રહીને પણ આવી છું અને ત્યાં મેં ઘણા યુદ્ધ પણ કર્યા છે, પરંતુ હું કામરૂ દેશમાંથી પણ ખાલી હાથ પાછી આવી છું. ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળી અને લાખો કહે છે કે ગાંગી, તો શું હવે તારા બાબા આ દુનિયામાં નથી રહ્યા? ત્યારે ગાંગી કહે છે કે નાના લાખાભાઈ, એવું નથી, મારા બાબા જીવે છે અને તેઓ પાછા આ ધરતી ઉપર જરૂર આવશે અને મને પૂરો વિશ્વાસ છે કે તેમને માતા મેલડી જરૂર પાછા લાવશે. અને હે લાખાભાઈ, મને માતા મેલડીએ વચન આપ્યું છે કે ગાંગી, તું કામરૂ દેશમાંથી પાછી ચાલી જા અને તને કેમ અમે બચાવી રહ્યા છીએ અને તને શું કામ આ કામરૂ દેશની માયાવી વિદ્યાઓ શીખવાડવામાં આવી છે અને આ જન્મ પાછળનો તારો જે મેન ઉદ્દેશ છે ને તે હજી સુધી બાકી છે અને તારે હજી એક મોટું રહસ્યમય કામ કરવાનું છે અને એ કામ તારા સિવાય બીજું કોઈ નહીં કરી શકે, એટલે તારે જીવતું રહેવું જરૂરી છે. અને તું કામરૂ દેશમાં રહીશ ને તો તું ઝાઝો દિવસ જીવતી નહીં રહી શકે. માટે માતા મેલડીએ મારો હાથ પકડી અને મને કામરૂ દેશની સીમાની બહાર મોકલી હતી અને એમ પણ કહ્યું છે કે તારા બાબાને પાછા તારા ગામમાં લાવવાની જવાબદારી મારી છે. જ્યાં ગાંગી, તું ઘર તરફ પ્રયાણ કર. અને એટલે હું કામરૂ દેશમાંથી પાછી ફરીશું. અને માતા મેલડીનું એવું કહેવું છે કે મારા જન્મની પાછળ કાંઈક મોટો ઉદ્દેશ રહેલો છે, એ ઉદ્દેશ પૂરો થયા પછી મારું મોત થશે. ત્યારે લાખો કહે છે કે માતા મેલડીએ કહ્યું છે તો હવે ગાંગી એમ જ સમજ કે તારા બાબા સહી સલામત છે અને તેઓ સાજા તાજા ઘરે પણ આવી જશે. માટે ચાલ, હવે તું થાકી ગઈ હશે તો અમે તને જમાડીએ. ત્યારે ગાંગી બપોરનું ભોજન આ માલધારીઓના ભેગું જમે છે અને પછી તે કહે છે કે હે માલધારીઓ, હવે તમે અહીંયા રહો અને જ્યારે પણ મારા બાબા આવશે ને એમને હું અહીંયા તમારી પાસે જરૂર લઈને આવીશ અને ત્યાં સુધી હવે હું જાઉં છું મારા ગામમાં, કારણ કે આજે ઘણો બધો સમય વીતી ગયો છે અને હું મારા ગામમાં ગઈ પણ નથી, તો મને મારા ગામની પણ ભારે ચિંતા થાય છે. ત્યારે લાખો કહે છે કે ગાંગી, એક બે વાર હું તારા ગામમાં જઈને આવ્યો, મને એમ હતું કે ગાંગી ક્યાંક બારોબાર ગામમાં ના પહોંચી હોય, એટલા માટે હું તારા ગામમાં પણ ઘણી વાર ગયો. તારા ગામમાં બધા કુશળખેમ છે, પરંતુ ત્યાં તને ના ભાળીને એટલે હું ત્યાંથી પાછો ફર્યો. અને જ્યારે પણ એ ગામ લોકોની સામે મેં તારું નામ લયું ને ત્યારે ગામના એક એક માણસની આંખો નીચે નમી ગઈ હતી અને તેમની આંખોના ખૂણા ભીના થયા હતા, કારણ કે ગાંગી, આખું ગામ તને ખૂબ યાદ કરે છે. ત્યારે આ લાખાના મોઢેથી આટલા શબ્દો સાંભળી અને ગાંગી કહેવા લાગી કે તો લાખાભાઈ, હવે જરા પણ વિલંબ કર્યા વગર મને રજા આપો, મારે મારા ગામમાં પહોંચવું છે. અને આમ લાખો ગાંગીને વિદાય આપે છે અને ગાંગી ત્યાંથી સમડી બની અને ફરી ત્યાંથી આકાશ માર્ગે ઉડાણ ભરે છે. અને તે આકાશમાં ઉડતી ઉડતી પાછી તેના ગામ તરફ તો પહોંચે છે અને ઉપરથી તેનું ગામ જુએ છે તો તેના હરખનો કોઈ પાર નથી રહેતો, કારણ કે આજે પણ એમના ગામના ચોકની વચ્ચોવચ્ચ આખું ગામ હળીમળીને બેઠું છે. માધવરાય પણ ત્યાં બેઠા છે અને એમના ગામના માણસોને કાંઈક બોધ આપી રહ્યા છે. ત્યારે ગાંગી કે સમડી સ્વરૂપે ગામના ચોકની એક બાજુમાં છેટે જઈને બેસે છે ત્યારે એક ગામનો માણસ આ સમડીને જોઈ જાય છે. ત્યારે એકે બીજાને કહ્યું કે ભાઈ, આ સમડી જોઈને એવું નથી લાગતું કે આ ગાંગી હોય. ત્યારે બીજો ત્રીજાને કહે છે, ત્રીજો ચોથાને કહે છે અને આમ આખી એ પંચાયતમાં આ વાત ફેલાય છે. અને પછી તેઓ બધા માધવરાયને પણ જણાવે છે. ત્યારે માધવરાય કહે છે કે મને પણ એવું જ લાગે છે, પરંતુ આ કોઈ પક્ષી પણ હોઈ શકે છે, માટે નક્કી ના કહેવાય કે આ ગાંગી જ છે. પરંતુ કદાચ તે ગાંગી હોય ને તો ખૂબ સારું રહે, કારણ કે કેટલા બધા મહિના થઈ ગયા છે ગાંગી દીકરીનું મોઢું પણ જોયું નથી. અને પછી તો આ સમગ્ર ગામના માણસો આ સમડીની પાસે આવીને ઊભા રહી જાય છે. ત્યારે અમુક માણસો તો એમ પણ કહે છે કે ભાઈઓ ધ્યાનથી હો, કદાચ કોઈ કામરૂ દેશની આ ડાકણ ના હોય, નહીતર બધાને એક જ શ્વાસમાં ફૂંકી મારશે. અને આમ અડધા માણસો ડરી પણ રહ્યા છે તો અડધા માણસો ગાંગી સમજીને ખુશ પણ થઈ રહ્યા છે. અને માધવરાય આગળ આવી અને બે હાથ જોડીને કહેવા લાગ્યા કે કોણ છો તમે, અને આટલા બધા માણસો હોવા છતાં પણ તમે અહીંયાથી ઉડાણ નથી ભરી, એનો મતલબ એ છે કે તમે કોઈ પક્ષી તો નથી જ. અને શું તમે ગાંગી છો કે પછી કામરૂ દેશની ડાકણ છો? જે હોય તે અમારી સામું આવો, કારણ કે અમે કાંઈ તમારા દુશ્મન નથી. અને આમ જ્યારે માધવરાયે આટલા શબ્દો કહ્યા ત્યાં તો ગાંગી સમડીમાંથી તે પોતે પોતાના અસલી સ્વરૂપમાં આવે છે. અને આમ જેવી ગાંગીને પોતાના અસલી સ્વરૂપમાં આવતી જોઈ અને ગામના સૌ માણસોના હરખનો કોઈ પાર ના રહ્યો. બધાના મોઢે ગાંગી ગાંગી શબ્દો છે અને ગાંગીને ભેટી પડે છે ને કહે છે કે ગામની દીકરી પાછી આવી ગઈ છે. માધવરાયની આંખમાંથી પણ આંસુ આવે છે અને તેઓ પણ કહે છે કે મારી દીકરી આજે કેટલા સમય પછી પાછી આવી છે, હવે તને ક્યાંય નહીં જવા દઈએ. ત્યારે ગાંગી કહે છે કે હા માધવરાય, હવે હું ક્યાંય નથી જવાની, અહીંયા જ આપણા ગામમાં રહેવાની છું. અને પછી તો ત્યાં ઘોડાના ડાબલાનો અવાજ સંભળાય છે. અને આમ જેવા ઘણા બધા ઘોડાના પગનો અવાજ સંભળાણો ત્યારે સૌ કોઈ ગામના માણસો એ બાજુ જુએ છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.